હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. જો આપને પાછી આ પાંચસોમાં બે સાડી સેલ કરેલો હતો, એ પાછી લઈને આવી ગયા છીએ. બહુ સરસ સાડી રહેવાની છે અને જો બ્લાઉઝ પણ બહુ મસ્ત રહેવાનું છે. આવી રીતે સાડી રહેવાની છે અને આમાં પણ હવે સિંગલ પીસમાં જ વૈધા છે, એટલા માટે આમાં પણ હવે આપને અઢીસોવાળા બસો પચીસ રૂપિયા કરી નાખ્યા છે. જેને પણ મગવવી હોય એ મગવી શકે છે. સિંગલ પીસ રહેશે. વહેલા તે પહેલાં જો આવી રીતે સાડી આવવાની છે અને બહુ મસ્ત સાડી રહેવાની છે. જો ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની અને ડિઝાઇન બધી અલગ અલગ રહેવાની છે. આવી રીતે સાડી આવવાની છે અને બહુ મસ્ત રહેવાની અને આનું બ્લાઉઝ પણ બહુ સરસ આવવાનું છે. ઓન્લી બસો પચીસ રૂપિયામાં જ છે. જેને પણ મગવવી હોય મગવી શકે. ચાલો હું તમને આમાં બધી ડિઝાઇન પણ બતાવું. તો આવી રીતે ડિઝાઇન રહેવાની છે. આ લેરિયામાં આવવાની છે. બધી અલગ અલગ ડિઝાઇન રહેવાની છે અને આ લેરિયા પટોળામાં મિક્સ આવવાની છે. આ પણ બહુ મસ્ત આવવાની, બે ભેગી ડિઝાઇન આવવાની છે લેરિયા અને પટોળામાં. આ ખાલી લેરિયામાં ડિઝાઇન છે, પછી આ પટોળામાં આવવાની છે અને આપને આ પાંચસોમાં બે વેચેલી છે. અત્યારે આપને આમાં પણ સિંગલ પીસમાં છે એટલા માટે સેલ કરી નાખ્યો છે બસો પચીસ રૂપિયામાં. જેને પણ મગવી મગવી શકે છે. જો આવી રીતે સાડી રહેવાની છે. આ બધા કલર ડિઝાઇન રહેવાના છે, બધા અલગ અલગ રહેવાના છે. જેને પણ ગમતી હોય એ મગવી શકે છે. જો આવી રીતે છે. વહેલા તે પહેલાં જો આટલી આ આટલી ડિઝાઇન છે. અમુક સિંગલ પીસમાં છે, અમુક બબે કલરમાં છે. જો આવી રીતે બધી ડિઝાઇન રહેવાની છે અને સાડી તો મેં તમને પહેરીને બતાવી. બ્લાઉઝ સાથે સાડી આવવાની છે. બહુ સરસ સાડી રહેવાની છે. તો જેને પણ આમાંથી ગમતી હોય એ અમને ફોટો મોકલી શકે છે. જો આવી રીતે સાડી રહેવાની છે. આ બધે રહેવાની છે. આ બધા એના કલર ડિઝાઇન રહેવાના છે. બહુ સરસ આવવાની છે. પછી એક આ ડિઝાઇન પણ છે. આ બાંધણીમાં આવવાની છે. આ ડિઝાઇન પણ જો બહુ મસ્ત આવવાની છે. તો જેને પણ ગમતી હોય એ મગવી શકે છે. ઓનલી બસો પચીસ રૂપિયામાં જ છે. બહુ સરસ આવવાની છે અને આનું કાપડ પણ બહુ મસ્ત જેવું રહેવાનું છે. આ ફ્લાવરવાળી પ્રિન્ટ આવવાની બહુ મસ્ત છે અને કાપડ પણ જોવું બહુ સરસ આવવાનું છે. એક આ ડિઝાઇન છે. આ ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે, પણ આમાં બધેમાં સિંગલ પીસમાં છે. બાંધણીનો આ બીજો કલર પણ છે. તો આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમે મગાવી શકો. એક આ ડિઝાઇન પણ છે. આ પણ પટોળામાં છે. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. તો આમાંથી તમને જેને ગમતી હોય મગવી શકો છો. ઓનલી બસો પચીસમાં જ છે. તો આવી રીતે બધી રહેવાની છે ડિઝાઇનો.
વહેલા તે પહેલાં એના જેવું છે. આટલા પીસ છે. પછી એમ ન કહેતા કે અમે તમને ફોટો મોકલો પણ બેન તમે તો ના જ પાડો છો. પણ જે વહેલા ફોટા મોકલે એને પહેલાં ઓર્ડર મળી જાય છે. પછી માલ પૂરો થઈ જાય પછી તો પાછો ન્યૂ માલ આવે ત્યારે થાય. આ તો સેલમાં હોય એટલા માટે અમે બસો પચીસમાં દઈ દઈ છીએ આ સાડી. જો આવી રીતે સાડી રહેવાની, આ બધી સાડી છે, બધી બસો પચીસ વાળી જ છે. જેને પણ ગમતી હોય એ મગવી શકે છે. અમારા નંબર પણ આમાં આપેલા. આ પણ પટોળામાં છે, આમાં પણ સિંગલ પીસ જ છે. પછી આ ડિઝાઇન છે, જો આ પણ બહુ મસ્ત રહેવાની છે. આ છે અને આ લેરિયામાં છે. તો જેને પણ આમાંથી ગમતી હોય, જોવા આટલી બધી સાડી છે. જેના પહેલાં ઓર્ડર આવશે એને માલ મળી રહેશે. જો આટલા પીસ છે, ત્રીસથી ચાલીસ નંગ છે. જેને પણ ઓર્ડર કરવો હોય કરજો, સિંગલ પીસમાં છે. વહેલા તે પહેલાં આમાંથી ફોટો લઈને અમને મોકલી દેજો, એટલા માટે તમને ઓર્ડર મળી જશે અને પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. અને બીજી વસ્તુ, અમારે ફિક્સ ભાવ છે, અમે આમાં ભાવ નહીં કરી, કારણ કે ઘણા મેસેજ કરે છે કે અમને સાડી ગમે, તમે અમને ભાવ કરી દો. ભાવ નહીં થાય, ફિક્સ ભાવ છે. અને આ તો ઓનલી બસો પચીસમાં જ છે, એટલા માટે જેને પણ મગાવવી હોય મગવી શકે છે. અને પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે, પછી ઓર્ડર નીકળશે. જો આવી રીતે સાડી બધી આવવાની બહુ સરસ છે, એટલા માટે જેને પણ ગમતી હોય એ મગવી શકે છે. જો આ પણ બહુ મસ્ત રહેવાનું છે, પટોળામાં રહેવાની છે, બહુ મસ્ત ડિઝાઇન આવવાની છે. જો હું તમને એક બતાવું, બહુ મસ્ત રહેવાનું છે. જુઓ, બહુ સરસ કાપડ પણ બહુ સરસ આવવાનું છે અને આવી રીતે સાડી રહેવાની છે અને આ એનું બ્લાઉઝ રહેવાનું છે. બહુ મસ્ત સાડીઓ આવવાની છે. જેને પણ ઓફરનો લાભ લેવો હોય લઈ શકે છે. ઓનલી બસો પચીસમાં જ છે. વહેલા તે પહેલાં. જય માતાજી. જોવો, આટલો સ્ટોક છે અમારી પાસે.